આજથી ચાર પાંચ મહિના પહેલા વિશ્વના બે મજબૂત નેતાઓ એકબીજાને મળ્યા અને પછી પ્રેસ કોન્ફરન્સ દરમિયાન મીડિયા સામે જબરજસ્ત ઝઘડ્યા. આખી દુનિયાએ આ ચર્ચા અને આ વિષય પર ખૂબ બધી વાતો કરી. હવે ફરી એકવાર એ બંને નેતાઓ ગઈકાલે મળ્યા છે. વાત હું ડોનાલ્ડ ટ્રમ્પ અને ઝેલેન્સ્કીની કરી રહી છું. વ્હાઇટ હાઉસમાં બંને વચ્ચે મીટિંગ થઈ. બેઠક બાદ ઘણી બધી વાતો કરવામાં આવી. આ બધું જોતા એકવાર ફરીથી યાદ આવ્યું કે રાજનીતિ એ હંમેશા સંભાવનાઓનો ખેલ હોય છે. એ વિશ્વની રાજનીતિ હોય, દેશની રાજનીતિ હોય કે રાજ્યની રાજનીતિ હોય, નેતાઓ લાંબા સમય સુધી દોસ્ત કે પછી દુશ્મન નથી રહી શકતા અને આ મીટિંગ પછીના જે દ્રશ્ય આવ્યા એ પણ કંઈક એવું બતાવે છે. હવે ગઈકાલની મીટિંગમાં શું વાત થઈ, મુદ્દાસર એની વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સોમવારે વ્હાઇટ હાઉસ ખાતે યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી બંને જણાની મીટિંગ થઈ. એ મીટિંગમાં ઘણી બધી ચર્ચાઓ કરવામાં આવી. મુખ્યત્વે યુદ્ધ વિરામની વાત કરવામાં આવી, પણ યુદ્ધ વિરામ નહીં થાય તેવી વાત પણ જાહેરાત કરી દેવામાં આવી છે. જોકે ટ્રમ્પે જ કહ્યું કે હાલમાં આટલી જલ્દી યુદ્ધ વિરામ શક્ય જ નથી. તો પછી આ બેઠકમાં શું થયું? તો સૌથી પહેલાં તો ટ્રમ્પે મીટિંગની વચ્ચે જ પુતિનને ફોન કર્યો, એ ચર્ચાનું કેન્દ્ર રહ્યું. રાષ્ટ્રપતિ ટ્રમ્પે પુષ્ટિ આપીને કહ્યું કે ઝેલેન્સ્કી અને એયુના નેતાઓ સાથેની આ મુલાકાત પછી રાષ્ટ્રપતિ પુતિનને ફોન કરવામાં આવ્યો અને તેમણે ઝેલેન્સ્કી અને પુતિન વચ્ચે એક બેઠક, એક સંમેલન યોજવાની વાત કરી છે. એટલે એવો પ્રસ્તાવ મૂક્યો છે કે બંને દેશના વડાઓ ભેગા થાવ અને તમે યુદ્ધ વિરામ કે પછી તમારા જે પણ વાત છે, જે પણ ટર્મ્સ એન્ડ કન્ડિશન છે એ મૂકો. યુદ્ધ સમાપ્ત કરવાની વાજબી તક મળવી જોઈએ, બંને દેશોને પોતાના મુદ્દા મૂકવા મળે એની ચર્ચા કરવામાં આવી. ચાળીસ મિનિટ સુધી એમણે એ ફોન કોલમાં વાત કરી અને એ ચર્ચાનું કેન્દ્ર છે. રશિયા અને યુક્રેન વચ્ચે જે વાતચીત કરાવવાની વાત છે એમાં વચ્ચે ટ્રમ્પ રહેશે, એટલે નોબલ પીસ પ્રાઇઝ માટે અને આમ તો એવું કહેવાય કે હું શાંતિ સ્થાપવા માંગુ છું એ કહેવા માટે ટ્રમ્પ આ બધું જ કરી રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. ફરી એકવાર એમણે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે પણ કહ્યું કે મેં આટલા દેશના યુદ્ધ છે જે રોકાયા છે અને સાથે જ ભારત પાકિસ્તાનના યુદ્ધની પણ એમને વાત કરીને કહ્યું કે આટલા બધા દેશ સાથેના યુદ્ધ વચ્ચે અમે આવ્યા છીએ અને યુક્રેન અને રશિયાના યુદ્ધમાં પણ અમે મધ્યસ્થી કરાવવા માટે તૈયાર છીએ. બાદમાં જ્યારે પુતિન સાથે ટ્રમ્પની વાત થઈ ગઈ એના પછી પુતિને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે પણ વાત કરી, એ પણ ચર્ચાનું કેન્દ્ર છે. બાદમાં ડોનાલ્ડ ટ્રમ્પે પત્રકારો સાથે વાતચીત કરીને કહ્યું કે ભારત પાકિસ્તાન સહિત છ યુદ્ધ અમે અટકાવ્યા છે, આ યુદ્ધ વિરામ માટે પણ અમે પ્રયાસ કરી રહ્યા છીએ. સાથે જ આ બંને નેતાઓ આ બેઠકમાં વૈશ્વિક અર્થતંત્ર પર યુદ્ધના અસરકારક પરિણામો વિશે પણ ચર્ચા કરી.
કે યુદ્ધના કારણે અર્થતંત્રમાં કેટલી પરેશાની આવી છે, બીજા દેશ સાથેના ટ્રેડ ડીલ્સ અને એના વિશે પણ વાત કરી. ટ્રમ્પે કહ્યું કે રશિયાના યુદ્ધનો ખોટો પ્રભાવ સમગ્ર વિશ્વ પર પડી રહ્યો છે, એટલે જે યુદ્ધ બંને દેશો આટલા સમયથી લડી રહ્યા છે એના કારણે બીજા બધા દેશો પર એનો પ્રભાવ પડી રહ્યો છે. આ બેઠક બાદ બીજા દેશના વડાને પણ ટ્રમ્પે કહ્યું કે યુક્રેનને પૂરતી મદદ અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ઊભું રહેવાનું થાય છે. ટ્રમ્પે કહ્યું કે રશિયા સાથેના ભવિષ્યના કોઈ પણ શાંતિ કરારમાં ભાગરૂપે યુક્રેનને સુરક્ષા ગેરંટી આપવા માટે અમેરિકા તૈયાર છે. એટલે શાંતિ કરારની વાત જ્યારે પુતિન આવ્યા હતા, પુતિન સાથે ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાત થઈ હતી ત્યારે પણ વાત થઈ હતી. જો કે અત્યારે તો યુક્રેનને સુરક્ષા આપવાની ગેરંટી આપી છે. આ બેઠક પાછળ મુખ્ય કારણ તો એ જ છે કે પહેલા પંદર ઓગસ્ટે અલાસ્કામાં રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે મુલાકાત બાદ રાષ્ટ્રપતિ ટ્રમ્પે શાંતિ વાર્તા માટે ઝેલેન્સ્કીને બોલાવવાનું કહ્યું હતું કે વ્હાઇટ હાઉસમાં હું એમને આમંત્રણ આપું છું કે ઝેલેન્સ્કી પણ આવે, આ વિષય પર આપણે ખુલીને ચર્ચા કરીએ. એટલે ફરી એકવાર ઝેલેન્સ્કી સાથે એક બેઠક યોજવામાં આવી, જેમાં પુતિને જે કહ્યું એ ઝેલેન્સ્કીને કહેવામાં આવ્યું, ઝેલેન્સ્કીએ જે કહ્યું એ પુતિન સુધી, અને વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પ. લગભગ ત્રણ કલાક સુધી જે તે સમયે જ્યારે અલાસ્કામાં મિટિંગ થઈ ત્યારે વાતચીત કરવામાં આવી. બાદમાં બાર મિનિટની એક સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજાઈ અને એ દરમિયાન તેમણે પત્રકારો સાથે વાતચીતમાં કોઈ જવાબ ન આપ્યા હતા. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ટ્રમ્પે કહ્યું કે મને લાગે છે કે અમારી મુલાકાત ખૂબ સકારાત્મક રહી છે, ઘણા મુદ્દાઓ પર અમે સહમત થયા છીએ અને વાતચીત કરી છે. જ્યારે અંતિમ સ્વરૂપ આપવામાં આવશે, જ્યારે આ બધા મુદ્દા અને કરારની વાત થઈ ત્યારે અમે એ પણ કરવાનો પ્રયાસ કરીશું. ટ્રમ્પે આ બેઠકને દસમાંથી દસ ગુણ આપ્યા હતા. બીજી તરફ પુતિને કહ્યું કે રશિયાની સુરક્ષા તેમના માટે સૌથી મહત્વપૂર્ણ મુદ્દો રહ્યો છે, એટલે મોસ્કોમાં આગળની બેઠક કોઈ પણ યોજવાની થાય તો ત્યાં યોજવામાં આવે. પોતાનો પક્ષ પણ એમને રાખ્યો. નેતાઓ તરત જ ત્યાંથી સ્ટેજ પરથી ઉતરી ગયા, પત્રકારોને જવાબ ના આપ્યા. બાદમાં જે શાંતિ કરારની વાત હતી એ કરાર હવે સાઇડ પર છે. ઝેલેન્સ્કી સાથેની વાતચીત દરમિયાન ઝેલેન્સ્કીએ પણ એવું કહી દીધું કે રશિયા સાથે જમીનની અદલ બદલની કોઈ જ વાત અમે નહીં કરીએ, એવા કોઈ જ કરાર અમે નહીં કરીએ. એટલે એક તરફ જે ટર્મ્સ એન્ડ કન્ડિશન પુતિન મૂકી રહ્યા છે એમાં ઝેલેન્સ્કી ક્યાંય પણ સહમત હોય એવું નથી દેખાઈ રહ્યું. બંને યુદ્ધની પરિસ્થિતિમાં હોવા છતાં પણ ક્યાંય પણ કોમ્પ્રોમાઇઝ કરવા માટે એક પણ દેશ તૈયાર નથી. ટ્રમ્પને શાંતિ પુરસ્કાર જોતો હોય તો એના માટે આ યુદ્ધ એમને રોકાવવું છે, પણ બંને દેશ કેટલા સહમત થાય છે એકબીજા સાથે વાતચીત કરવા માટે એ સમય બતાવશે. આગળ જતા જો બંને દેશના વડા ભેગા થાય છે, મિટિંગ થાય છે, તો એ વિશ્વની રાજનીતિ માટે અને વિશ્વના અર્થતંત્ર માટે ખૂબ મોટી વાત રહેવાની છે. આગળ જતા શું થાય છે જોવાનું રહ્યું. પુતિને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે શું વાત કરી એ પણ આગળ જતા ખબર પડે તો ખ્યાલ આવે કે આમાં ભારતનો શું રોલ છે, આ યુદ્ધ દરમિયાન ભારત કોની સાઈડ છે, કોની તરફ કેટલો ઝુકાવ છે, એ બધું જ ખબર પડશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.